નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અમે લઈને આવ્યા છીએ ફાયરની એક્ઝામ માટે ટોપિક વાઇઝ પ્રશ્નોની સિરીઝ, તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. ગુજરાત ફાયર પ્રિવેન્શન એક્ટ કયા વર્ષે બનાવાયો? એ 2010, બી 2013, સી 2016, ડી 2020. આ કાયદાનો મુખ્ય ઉદ્દેશ શું છે? એ પાણી બચાવવું, બી આગથી જાનમાલની સુરક્ષા, સી રોડ ટ્રાફિક નિયંત્રણ, ડી પ્રદૂષણ ઘટાડવું. આ કાયદો કયા બિલ્ડિંગ ઉપર લાગુ પડે છે? એ મોલ અને hospital, B school, C industrial unit, D ઉપરનું બધું. ફાયર એનઓસી કયો વિભાગ આપે છે? એ પોલીસ વિભાગ, બી ફાયર વિભાગ, સી નગરપાલિકા વિભાગ, ડી આરટીઓ. ફાયર એનઓસી કેટલા સમય પછી રિન્યૂ કરવું ફરજિયાત છે? એ 2 વર્ષ, બી 6 મહિના, સી 1 વર્ષ, ડી 3 વર્ષ. નીચેનામાંથી કયું ફાયર સેફ્ટી સાધન ફરજિયાત છે? A fire alarm, B water cooler, C TV camera, D lift. Emergency exit વિશે સાચું શું છે? એ હંમેશા ખુલ્લો રાખવો, બી બંધ રાખવું જોઈએ, સી માત્ર મેન્ટેનન્સ માટે, ડી ઉપયોગ ન કરવું. ફાયર સેફ્ટી ઓડિટ કોણ કરાવે છે? એ બિલ્ડિંગનો માલિક, B police, C RTO, D collector. કાયદાનો ભંગ થાય તો શું થાય? એ ચેતવણી, બી દંડ, સી બિલ્ડિંગ સીલ, ડી ઉપરનું બધું. ફાયર સેફ્ટી માટે પાણીનું ટેન્ક કેટલું હોવું જોઈએ? એ 1 લીટર, બી 5 લીટર, સી પૂરતું ક્ષમતા મુજબ, ડી ફરજ નથી. ફાયર એનઓસી વિના બિલ્ડિંગ ચલાવવું એ કાયદેસર, બી બિનકાયદેસર, સી વૈકલ્પિક, ડી જરૂરિયાત નથી. હાઈરાઇઝ બિલ્ડિંગ કોને કહે છે? એ 5 મીટર, બી 10 મીટર, સી 15 મીટરથી વધુ, ડી 30 મીટરથી વધુ.
ફાયર પંપ ક્યાં મૂકવાનું ફરજિયાત છે? A kitchen, B pump room, C office room, D parking. Fire extinguisher કેટલા સમય પછી સર્વિસ કરવો જોઈએ? એ દર વર્ષે, બી 5 વર્ષે, સી 10 વર્ષે, ડી ક્યારેય નહીં. નીચેનામાંથી કયું લાઈફ સેફ્ટીનો ભાગ છે? A emergency light, B AC system, C CCTV camera, D disc. Smoke ડિટેક્ટરનો ઉપયોગ શેમાં થાય છે? એ ચોરી શોધવા, બી ધુમાડો શોધવા, સી પાણી પૂરું કરવા, ડી શોર ઘટાડવા. ફાયર એલાર્મ ક્યારે વાગે? એ પાણી ભરાય ત્યારે, બી ધુમાડો આગ જણાય ત્યારે, સી ટીવી ચાલુ થાય ત્યારે, ડી લિફ્ટ ખરે ત્યારે. બિલ્ડિંગ ઓનરની પ્રાથમિક જવાબદારી શું છે? એ ફાયર સેફ્ટી સિસ્ટમ જાળવવું, બી માત્ર ભાડું લેવું, સી માત્ર બિલ્ડિંગ રંગાવવા, ડી લિફ્ટ સુધારવું. ફાયર ડ્રીલ કેટલા સમય પછી કરવી? એ દર મહિને, બી દર વર્ષે, સી 5 વર્ષે, ડી 10 વર્ષે. હાઇડ્રન્ટ સિસ્ટમ શું માટે? એ ડેકોરેશન, બી આગ બુઝાવવા, સી પાણી પીવા, ડી એસી માટે. ફાયર વિભાગની સૌથી મહત્વની કામગીરી? એ બસ ચલાવવી, બી આગ બુઝાવવી, સી ટેક્સ વસૂલવી, ડી બિલ્ડિંગ વેચવું. સ્પ્રિંકલર ક્યારે કામ કરે છે? એ હીટ વધે ત્યારે, બી વરસાદ પડે ત્યારે, સી ગેસ લીકેજ થાય ત્યારે, ડી લિફ્ટ ચલાવે ત્યારે. હેઝાર્ડ બિલ્ડિંગ એટલે? એ સાંપ્રત બિલ્ડિંગ, બી જોખમી મટીરીયલ ધરાવતું, સી પાણી ભરાયેલું, ડી ઓછી લાઇટવાળું. બિલ્ડિંગ પ્લાન એપ્રુવલમાં ફાયર ડિપાર્ટમેન્ટની ભૂમિકા શું? એ માત્ર sign, B fire safety check, D tax collection, D કોઈ ભૂમિકા નથી. ફાયર બ્લેન્કેટમાં શું ભરેલું હોય છે? એ રંગ, બી પાણી અથવા રેતી, સી સિમેન્ટ, ડી તેલ.
ફાયર સેફ્ટી certificate NOC કોણ આપે છે? A collector, B PSI, C fire officer, D RTO. Fire exit door કેવો હોવો જોઈએ? એ અંદર ખુલતો, બી લોકવાળો, સી બહાર ખુલતો, ડી બંધ. CO2 extinguisher કઈ ફાયર બુઝાવે છે? A water fire, B electrical fire, C wood fire, D oil fire. Fire hose reel ક્યાં હોય છે? એ કિચન, બી દાદરા ઉપર, C office table, D parking gate. Fire control room ક્યાં જરૂરી છે? A small shop, B high rise building, C auto garage, D farm house. Fire alarm સિસ્ટમમાં શું હોય છે? A bell, B control panel, C detector, D ઉપરનું બધું. ફાયર સિસ્ટમ પ્લાન કોણ તૈયાર કરે છે? A engineer, B owner, C fire consultant, D ઉપરનું બધું. ફાયર લિફ્ટ કોને માટે છે? A public, B VIP, C fire fighter, D children. Assembly point શું છે? એ પાર્કિંગ, બી આગ સમયે સુરક્ષિત જગ્યા, સી કિચન, ડી સ્ટોર. નીચેનામાંથી કયું ફાયર ક્લાસ નથી? A class A, B class Z, C class B, D class C. Fire હોઝની લંબાઈ સામાન્ય રીતે એ 1 મીટર, બી 5 મીટર, સી 15થી 30 મીટર, ડી 100 મીટર. ફાયર ટેન્ડર શું છે? એ પાણી ભરેલી ફાયર ગાડી, B ambulance, C bus, D police van.
ફાયર સેફ્ટી ટ્રેનિંગ કોને આપવી જોઈએ? એ બધા સ્ટાફને, બી માત્ર મેનેજરને, સી માત્ર ઓનરને, ડી માત્ર સિક્યુરિટીને. ફાયર બ્લેન્કેટ શેના માટે છે? એ ગરમ રહેવા, બી આગ દાબવા, સી એસી માટે, D decoration. Fire hydrant સિસ્ટમનો મુખ્ય ઉદ્દેશ શું છે? A water supply for cleaning, B fire fighting, D decoration, D air condition. Next video part 2.